Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું muktipandya. આજે આપણે બનાવીશું
macaroni cheesy pasta. અહીંયા macaroni cheesy pasta તમે છૂટા અને એકદમ ટેસ્ટી કેવી રીતે બનાવશો એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો macaroni cheesy pasta તો નાના મોટા સૌને ભાવે, પણ બાળકોનું આ ફેવરેટ હોય છે. તો અહીંયા આપણે macaroni pasta બનાવવા માટે તમારે આ રીતે macaroni pasta બજારમાં આવે છે એ લઈ લેવાના છે અને એને તમારે બાફીને આ રીતે તમારે રેડી કરી લેવાના છે. મેં અહીંયા પહેલાંથી જ મેક્રોનીને બાફીને રેડી કરી લીધેલા છે અને આ રીતે તમારે કૂક કરીને રેડી કરવાના છે, જે ઇઝીલી આવી રીતે તૂટી જાય. અહીંયા તમારે macaroni pasta જે હોય છે એ તમારે એકદમ ઓવરકૂક નહીં કરવાના, 97% જેટલા તમારે કૂક કરવાના રહેશે અને બીજા 2થી 3% જેટલા જ્યારે આપણે આને કૂક કરીશું ત્યારે એ સરસ એવા કૂક થઈ જશે. હવે pasta બનાવવા માટે તમારે એક પેનમાં 2થી 3 ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. આ મેક્રોની પાસ્તામાં તેલનું પ્રમાણ થોડુંક તમારે વધારે રાખવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જીરું ફૂટી જાય પછી એની અંદર 1થી 2 ચમચી જેટલું pasta સોસ આવે છે એ આપણે લઈ લેવાનું છે. તમારી પાસે pasta સોસ ના હોય તો તમે કેચઅપ એડ કરી શકો છો. 1 ચમચી જેવું ચીલી સોસ એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે સોયા સોસ એડ કરીશું. હવે ક્રીમી pasta બનાવવા માટે તમારે અહીંયા 2થી 3 ચમચી જેટલું મેયોનીઝ એડ કરવાનું છે. તમે અહીંયા કોઈ બી બ્રેન્ડનો મેયોનીઝ ઉપયોગમાં લઈ શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા મેયોનીઝ તમે ઓછો વધતો બી કરી શકો છો, પણ મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું એડ કરેલું છે. હવે આ બધા મસાલાને તેલની અંદર સરસ એવા તમારે કૂક કરી લેવાના છે. કૂક થઈ જાય પછી આની અંદર આપણે અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણાજીરું પાવડર અને ચપટી આપણે અહીંયા મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે જ્યારે macaroni pasta બોઇલ કર્યા હશે ત્યારે એમાં પણ મીઠું એડ કરીને બોઇલ કરીએ છીએ અને બધા સોસીસમાં બી મીઠું હોય છે. હવે અહીંયા મસાલાને સરસ એવા આપણું બળી ન જાય અને થોડી ગ્રેવી બને એની માટે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. આ રીતે તમારે પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરવાનું. હવે આને 3થી 4 મિનિટ માટે બોઇલ થવા દેશું. આ રીતે સરસ બોઇલ થઈ જશે અને સોસીસ તમને થોડાક અહીંયા ઘટ્ટ થતા હોય એવું લાગશે. તમારે આ રીતની તમારે ગ્રેવી બનાવીને રેડી કરવાનું છે. આ રીતની ગ્રેવી બની જાય પછી જે આપણે મેક્રોની પાસ્તાને બોઇલ કરીને બાફીને રેડી રાખ્યા છે બધા એડ કરીને સોસીસની અંદર મિક્સ કરી દઈશું.
આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય પછી ફરીથી આપણે થોડું અડધી ચમચી જેવું pasta સોસ એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે ચીલી સોસ એડ કરીશું અને ફરીથી આપણે ઉપરથી 1થી 2 ચમચી જેવું મેયોનીઝ એડ કરીશું. અહીંયા મારે macaroni pasta મારી ડોટર બનાવી રહી છે અને આ એટલી ટેસ્ટી બનાવે છે કે મને મારા હાથનું કરતાં મને મારી ડોટરના હાથનું વધારે ભાવે છે અને એકદમ જ સરસ આ બનીને રેડી થઈ ગયું છે. આ રીતે તમારું એકદમ જ મિક્સ થઈ જવું જોઈએ અને તમે જોઈ શકો છો કે એકદમ જ આપણા macaroni pasta છે એ સરસ રીતે છૂટા અને એક બી તમે જોઈ શકો છો કે ચીપક્યા નથી એકબીજાની અંદર. આ રીતે મિક્સ થઈ જાય પછી તમારે આને 1થી 2 મિનિટ ગેસની ફ્લેમ સ્લો રાખીને આને કૂક થવા દઈશું. 1થી 2 મિનિટ જેવું થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આને સર્વ કરી લેવાનું. અહીંયા મેક્રોની પાસ્તામાં મેં વેજીટેબલ એડ નથી કર્યા. તમારે એડ કરવા હોય તો મનપસંદના વેજીટેબલ તમે અહીંયા એડ કરી શકો છો. હવે આપણે આ મેક્રોની પાસ્તાને સર્વ કરી લઈએ. સર્વ કરીએ પછી તમારે કોઈ બી પ્લેટમાં લઈ લેવાનું. તમને ઉપરથી ચીઝ પસંદ હોય તો એડ કરી શકો છો. હવે હું તમને ખાઈને બતાવું કેવું બન્યું છે. અહીંયા macaroni pasta એકદમ ટેસ્ટી અને સુપર બન્યું છે અને ખરેખર આ વેજીટેબલ વગર બી અને એકદમ જ ખાલી સોસીસમાં મિક્સ કરેલા macaroni pasta બહુ જ સરસ લાગે છે અને એટલા ચીઝી બનેલા કે ટેસ્ટમાં તો બહુ જ મજા આવે છે. તમે આ રીતે સિમ્પલ ચીઝી macaroni pasta જરૂરથી બનાવજો. જ્યારે તમારે બાળકોના લંચ બોક્સમાં આપવું હોય અને વેજીટેબલ તમારે કટ કરવાનો ટાઈમ ના હોય તો આ રીતે સિમ્પલ ચીઝી macaroni pasta બનાવીને તમે આપી શકો છો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.